તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? બધાને જય માતાજી. તો આપણે ફરીવાર એક નવી રેસિપીનો વિડીયો લઈને આવી ગયા છીએ અને આજે અમારે બનાવવાનું છે અડદની દાળ. વિડીયોમાં રહેજો કન્ટિન્યુ, કઈ રીતે અમે બનાવી એ એન્ડ સુધી બન્યા રહેજો તો તમને ખબર પડી જાય. આ મસ્તની બનવાની છે. હા, જો ચૂલો ને એવું હળગાવી મળ્યા છે.
અને હમણાં સગી જાય એટલે દાળ મૂકી દઉં.
હા, તપેલીને બધું તૈયાર કરી નાખ્યું. આ ગાય કેમ કરી આમ?
કાળું થાય ને તપેલું એટલે.
ઠીક, એટલે
હમ ગેસમાં તો કાળું ન થાય, ચૂલે કાળું થાય.
હા,
એટલે આને છે ને પાખો કરવો પડે.
પાકું કહેવાય.
હા, પાખો કહેવાય એને, સુપડવી પડે. એટલું પાણી રેડ્યું, હવે મૂકી દઉં. પહેલાં છે કે આ પાણી મૂક્યું આંધણ. હવે આ ઢાંકી દઉં ઘડીક વાર, પછી આંધણ થઈ જાય પછી દાળ ધોઈને ઓરવાની. આપણે ફોલ નાખી લહણ, લહણ ફોલાઈ ગયું છે. ગરમ પાણી ધોઈને તો આપણે દાળ ઓલી થઈ જાય સારી. દાળ ઓર દેવું છે હો, આમાં ઓર દેવી છે દાળ. હવે હવે મીઠું નાખી દઉં. હવે બફાઈ જાય ને પછી આ બધો મસાલો નાખવાનો.
એમાં મરચાં છે, લીંબુ છે, ટમેટા છે, ડુંગળી છે, લસણ છે, એટલું નાખવાનું છે આપણે દાળમાં. પહેલાં આપણે મોલ નાખીએ મરચાં. ખાઈને તો આપણે મરચાં કમ્પ્લીટ મોલાઈ ગયા છે.
ડુંગળી મોળો. હવે
હવે આપણે મોલી નાખીએ ટમેટા. ફાઇનલી તો જો હવે ટમેટાને એવું બધું મોલાઈ ગયું છે, કમ્પ્લીટ થઈ ગયા છે.
તો હવે આપણે મરચાં પીલી નાખીએ.
તો હવે આપણે કોથમીર મોલ નાખીએ.
તો આપણે મરચાં ખમણાઈ ગયા છે. હવે એમાં લસણ નાખી દઈએ એટલે બે ભેગો પેસ્ટ બની રહે. હવે લસણ ને મરચાં બે કમ્પ્લીટ થઈ ગયા છે. હવે એને કાઢી લઈએ વાટકામાં. હવે આપણે ડુંગળી ખમણી નાખીએ. હમ તો આપણે ડુંગળી ખમણાઈ ગઈ છે. હવે એને કાઢી લઈએ વાટકામાં. આપણે ટમેટા ખમણી નાખીએ. તો હવે આપણે ટમેટા હવે કમ્પ્લીટ થઈ ગયા છે ખમણાઈ. હવે એને કાઢી લઈએ બહાર.
હવે ડુંગળી નાખી દઈએ દાળમાં. હવે આપણે નાખી દઈએ એમાં હળદર, તેલ નાખી દઈએ થોડુંક આપણે. હવે આપણી દાળ બફાવા માંડી છે. હવે દાળ બફાઈ ગઈ છે. હવે પાણી કાઢી નાખી થોડુંક આમાંથી. પાણી અલગ લઈ લીધું ને હવે દાળ અલગ લઈ લઉં.
તો હવે દાળ બફાઈ ગઈ છે. દાળ બફાઈને બહાર કાઢી લીધી છે દાળને. હવે દાળ માટે ગ્રેવી બનાવી નાખી. ગ્રેવી બનાવવા માટે તેલ તો જોશે. હવે તેલ નાખી દઈએ. હવે તેલ આવી ગયું છે. હવે એમાં ખડા મસાલો નાખી દઈએ. ચમચો ચમચો ચમચો. હવે થોડુંક જીરું નાખી દઈએ. હવે ડુંગળી નાખી દઈએ. ડુંગળી સડી ગઈ છે. હવે મરચાં ને લસણ બે એડ કરી દઈએ. હવે ટમેટા નાખી દઈએ. તો ટમેટા સડે ત્યાં સુધીમાં આપણે મરચું પલાળી દઈએ. અને મરચું જે દાળનું આપણે પાણી કાઢ્યું કે એ પાણીથી જ પલાળવાનું છે. જો અહીંયા દાળનું પાણી કાઢેલું પીડ્યું, એમાં વાટકામાં નાખી દઈએ.
એટલું નાખવાનું એટલું મરચું આમાં નાખી દઈએ. ગ્રેવીમાં થોડીક ધાણા નાખી દઈએ, લીલા ધાણા. મરચું નાખી દઈએ હલાવીને. તો આપણે આ બધું હવે પાકી ગયું છે, મરચું ને બરચું ને બધું નાખ્યું હોય. હવે આ જે દાળનું પાણી કાઢ્યું હોય ને એ પાણી નાખી દેવાનું. તો હવે આપણે દાળ નાખી દઈએ. તો હવે આપણે એમાં થોડોક લીંબુનો રસ નાખી દઈએ, ચડવા દઈએ ઘડીક વાર. તો હવે આપણી દાળ કમ્પ્લીટ થઈ ગઈ છે. તો આપણે જીરું નાખી દઈએ, ધાણા જીરું, લીલા ધાણા નાખી દઈએ. હવે આપણે ઉતારી નાખીએ. આ હવે કમ્પ્લીટ થઈ ગઈ છે. હવે આને ઘડીક વાર ડીશ ઢાંકી દઈએ તો સ્વાદ પકડ લે. આ બધું ધાણા જીરું કોથમરી નાખી કે એનો સ્વાદ પકડ લે.
દાળ હવે તૈયાર થઈ ગઈ છે, હવે ડીશમાં આપી દો.
સુપર હો.
સુપર.
મસ્ત બની.
સારી હો ભાઈ.
પીઝા.
સુપર.
તમને અમારો Recipe વીડિયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ ને કમેન્ટ કરી દેજો.
ફરી મળશે એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી.